હાલા અરે પાડન તો છે સાર નાખી દીધો. બીજું તો કોઈ નહીં. આ તોડવાનો પેલો તો હા ખાતો નહીં પા બગાડું.
અજુબા,
આવો તું બા
હું તને એક વાત કરવા આવ્યો હતો.
આવો બારો બારો વાત કરી. શું વાત કરવા યાર?
તાર કોમની વાત છે. આ તારો છોકરો છે ને, તો મને પેલા કે આવે કે એનું હગું કરાવશે. આ જોવા આવીશ.
તે હાલ તરત
હા, આવું આજે.
વહેલા ના કહેવાય તો હું તૈયાર કરીને રાખો. આ શું થયું છું હું
એ તો નહીં બન તૈયાર થઈ જજો.
પણ હવે તો હાલ આવું છું ને નાવાનું એ
હાલ નહીં, હજી વાર થાય, ઘણી વાર થાય.
વાર થાય
આવું ને એકડા જ છું.
એવું છે.
હમ.
તે આમ કેટલી વાર લાગશે?
એ તો મને શું ખબર, વાર તો ઘણી લાગે.
હા હા
હું તને જાઉં.
હા હેડો. હવે મારા રોધવા બોધવાનું નહીં હોય એટલે હવે છોકરાને બહુ આવી જાય એટલે પડે પડે ખાવાનું જ બસ. હું આવું કોમ લાગે આવું કોમ કરા બરાબર બોલાવું સીધા એ સીધે ઓય અને ખાવાનું બનાય.
આ ના
એટલે તને કીધું તું ખાવાનું બનાવ તાન.
શાક બનાવવું કોઈ ખાસ હતું નહીં.
હા એ વાત તો એ વાત તો ચાલે તો બે તના તો આ જોવા આવું છું પાછું.
શાકભાજી કોણ જોવા આવે?
એ તો મને ખબર નહીં પેલા તીતું આયા રાખતી. અને કોઈ પડી છે બધું ખાવાનું પડી છે
હમ ના, કોઈ નહીં.
તું ગમમાં જઈને લે તાર
પૈસા લો.
બાકી બાકી પેલા હેતુ ગલે લઈ લેજે કે
બાદ કોઈ હાલતું જ નહીં હવે.
મારનો માર દેજે ખાલી હાલ દે તને બાકી
તો આ નંબર શું છે?
તો કહી દેજે ખાલી કે જોવા આવું છું કે હાલ દે આટલી વખત હાલી એમ કહી દેજે હાલથી દે
હમ
ફટાફટ આજે બહાર રખડતો ના પાછો.
હા, ફટાફટ જ આવું છું.
એ હારું મહેમાન આવે એટલી જ વાર છે. હિતુબા હમણાં આવી જશે ફોન ઓર્ડર.
દુકાન વાળા આવી કે નહીં આલું? એ તો આલું જ નહીં આમ તો.
કેટલા છે પેલા ઘર?
ઈ તું મારું ઘર જોયું છે હું તો
હમ ઓહો. એ તો બાંગર કેટલા?
આગળ છે તું તો
હા, જમીન જબરી છે.
જમી તો તો લોટ જમી છું.
હા હિતુબાન જમી રહી ને છેલ્લા પચીસ.
એ તો એ જો શું જો જે આનું છું ટકા પાછું
શું છે? તે તો આગળ દેખાત નહીં.
ઓ બાપા,
નથી
પેલા હિતુબાન ઓળખું તું?
એવા હાગા છીએ.
કે આઈ તું બા?
એ અમારે હિતુબા રે આખા ગામમાં ડોન છું, કોઈ ના બોલી કઈ ઓર અમુક.
બંકો છું બંકો.
ચાલે કર.
હેરાન કર જે આનું છું.
પણ એ તો મારી જે બે બે દન થયા છે.
એટલે બીજું ભાઈ હિતુબા કે હમણાં કાલ આપણા હમણાં ફોન નતો આવી હિતુબાનો, બીજું ભાઈ હિતુબા જાતો.
ક્યાં આઈ તું બા? નમ એ પાછો નમ
પેલા બેતાલીસ વીઘા જમી હોય ને એ રહ્યા.
એ મારી ગયા. હા, તો કેવું
એટલે શું આવી મરી ગયા વીરુબા.
એટલે મારી ગયા છે જોતા તો ઈ અંગે
હું લાગે ખબર, અરે દારૂ પીયો તો મેં કાંઈ થાસું ખબર કે
મેં કાંઈ કરું તારું એવું હોય
સો ટકા
હેરાન કર જેણું છું મોટા મોટા બોલું છું.
હમણાં લમણો નહીં મેલે ને ફરી દે.
અરે
કોણ મેલે?
નહીં
ના,
આખો દાડો પીન ફરો છો.
તમે પીએ તઈ નહીં પીતા. હું વાદો યાર, હું તું લે.
મેં બાપ કો તમે કદી હું નહીં રમ્યો, ગયો તો પીધો નહીં, બાજી નહીં રમ્યો.
હમ ઓ ના એ રવા દો. આ તો બગડી ગયેલું છોકરું.
હું હમણાં લબસ જ મિલે ફરી જાય રવા દે.
આપણે જે જે કોમ માટે ગયા હતા ને એ જવાનું
કોણ મેલે?
એ કહું તું અરે નેના મોટા બોલા હે અમારે તું.
એ રવા દે લે. અલે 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 એ
અલે અલે ઓને ઓને આજે આજે હમણાં મેલે ને ફરી જાય પાવ નેનો પાડા હાર્યો.
એ એ જતા ઓય જાજે લે તું અહીં.
તે હું જ જાઉં છું. તઈ જો.
એટલે મારા હારો છોકરો આવો ને આવો લે, આવા ગામમાં આવો છોકરો.
અરે આવા ગામમાં આ તું લાગ બાજુ ગામનું લાગે મને. આ ગામમાં તો કોઈ છોકરા બધા સીધા છે.
હા શું બોલજો હો.
હા શું કામ બોલે મું આગાની ઘણી ફર આવતો હોય છું.
હમ
આ હિતુબા બીજા ગામમાં અહીં ગામમાં મરી ગયા તાન.
મારી તો નહીં ગયા.
એટલે આપણે બે કલાક પેલા ફોન નતો આવ્યો.
હેડજે હેડજે ફટાફટ.
તાન હું
કેટલા કીધું છે?
આ ઓબા જઈ આ રહ્યો જો ઓબો,
હવારાના નેકરે છે.
આ રહ્યો ઓબો.
હું બોલ્યો છું
ઓવો ઓવો એવાનો છે. મને કેરીઓ મોકલાવું છું. આ આઈ જાય તું
ઓ આયરા છે ને તું.
આવો.
હા
હવે તું બા
હેડો, હું લઈ જતો તો.
લે હેડજો ફટાફટ.
એમ નહીં હિતુબા, આ તાર જમીન બતાવજો ખાલી, તાર જમીન બતાવજો.
હમ સમ આ આખું આખું મારું, પછી આર્યું બધું મારું જ આટલા.
હમ હમ
નીતુબા તાર કોઈ ગોપમાં નોમ લઈ કે કોઈ નોમ લઈ કઈ કહું લડવા નોમ.
હા, ના,
હા ડોન છે એક નંબર આ ડોન અમારા ગામ.
શું કહું તું? લડવું છે?
ના ના નહીં લડવું.
અને કો
મરી જાય, મેં એક લાખ મેં તો ફરી જાય ડાસુ બાસુ.
એ તો થોડું લાગે છે.
હમ
આજે એમ ખોપ જ પહેલેથી બની ગયેલો છે.
હું ખો
કોઈ એમ તો હું મારી દઉં પણ ખોપ નોમ બની ગયું ગમો તાણી એક.
હું મર્ડર કરી તો રાગ. હા, તો તો રાગ છે નહીં. હા, અરે આ વાત કેજો પેલી.
અલે અહીં તું તા ગો આપણા ગામમાં તા ગામમાં એક છોકરું હતું, આમ પટ્ટો બહાર કાઢીને પાતળું પાતળું હતું. આમ મને બે બે લાફા મેલે
છોકરું
ના અમે અમને ડિસ્કો અમે તમે દેખાત નહીં એમ કીધું ને દારૂ પીજેલું હતું.
એ તો કહેતો હતો કે ગોવાજો પીવું ને રમ ગોવાજો રમતો તો શું કરતો હતો?
રમતો કીધો તો મને તો એક કાકા ગોતો છે રમવા કે મને ખરાબ ઓ
રમતો તો શિખર છે રીતના રમે એ તો મને ખબર નહીં.
પત્તો રમાસીને કહેતો હતો. એવો એવો છોકરો ના બતાવે ને જો ખબર છે ભાઈ ભાઈ.
એ તો એવો છોકરો નહીં, હારો છે, કોઈ વ્યસન બેસન કોઈ નહીં,
ગોદો હો પીવાતો હે રમાતો હે પીવાય
એ પીવાનો હોય.
એટલે ના પીવાય,
આવું બધું ખોટો કામ કરતા હોય ને એવો ના જો.
ખોટો કોમ કરાય જ ના.
બીજું આમ સમજે ચાલે છે
હો આપણે શાંતિ લેર પોણી
હા, શાંતિ.
કુદરતી કે ખૂબ મારે.
એ ના આ કેટલી વાર બસ આપડે ઝંઝટ ખતમ. આ બે હજાર છવ્વીસ આવે છે, બીજા મહિનામાં તો લગ્ન કરી દેવા પડે, ભલે જમીન વેચી ના મારી પડે પણ લગ્ન કરી જ દેવો છે. એક વહુ તો આવી જાય અમારે, કોઈ કોમ બમ ના કરવું પડે, બીજું કોઈ નહીં. બે બે ખાવાનું ને ઓર્ડર કરવાનો, બીજું કોઈ નહીં. ના ના મહેમાને સર યાર, હા આયા નહીં હજી.
લે આર્યું ઘર, આર્યું ઘર.
હમ
આયા મહેમાન આયા. આવો મહેમાન આવો.
ઓ
હો મહેમાન આવો, હું ગોદડો બોદરો લેતા આવું.
છોકરોના ઠેકાણો નહીં.
વીરુભાવ આપણે બે જા આપણે તો આયેલા છે, હું તો આયેલો તો આ ખાઈ ના લઈ
બે હો તે બે હો.
ઉભા થાવ ઉભા થાવ. આ ગોદડું લાવ. બેવાનું ઊભું હોય તો હવે ઊંઘો.
વીરુ આપણા તો બધા મહેમાન પટ્ટાનો બધો પડે ઓ ચમ આવું બધું
પરિસ્થિતિ વીક તો પછી આપણે નહીં કરવું.
આવું કેવું લાગ્યું મહેમાન અમારા ઘર?
હજી તો આયા છીએ એમ શું લાગતું.
આ ઘર તો મજબૂત ઘર બનાવી છે.
હમ
તા કોઈ છોડીને દુઃખ પડવા નહીં દઈએ કોઈ અમે.
એ તો મારા ભાઈની છોડી છે, ચિંતા નહીં. પણ જોવું પડે કે મારે
જોવું પડે, શું જોવાનું? હું જોવું છે ઘર જોવું, ઘર જોઈ લ્યો.
ઘર તો જોયું, પીવા છે ખરે.
અરે પોણી પોણી આલવાની ભૂલી ગયો.
હારું પોણી હાલતા નહીં.
આવી સા પીવા વાત કરો પોણી પીવા છે ભાઈ.
પોણી હાલ પેલા સાની, હું સાની સાની પેલા પોણી હાલ તાની.
લ્યો પીઓ.
હા
કમ્પ્લીટ છે, કોઈ નહીં જેન નાખ્યું હોય.
તું આ સાઈડ લાવજો, હું એ પીવું.
જો
એ બે મિનિટમાં આવું, રેલી છૂટી જઈશ, બે મિનિટ આવું.
દોરો કેટલો છે યાર? હાલ તો દેખાતો બે ત્રણ
બીજો બીજો સરવાજો
સરવા જોઈએ ને.
અને આ બાઈક કોનો છે બે?
બાઈક એવો ને.
તારે બે બાઈક છે? બે બાઈક છે, પણ છોકરા તો કઈ આવડતું નહીં એટલે રખડતો નહીં. શીખડાઈ દઉં.
સારું ના શીખાય એટલું નક પછી પર લઈને
ના ના ના, બાયડી બે જણ ના જાય ફરવા.
હજી તો
તાણ મારે તો કરો છો, મરી જવાનું છે કે ગળું એ વસાયું છે.
હજી તો અગાર અગારનું સોચો નહીં. હે તાને
એટલે પેલા હું સોચી લ્યો છે. લડો તો કેવું લાગ્યું ઘર પાકું કર?
તો અહીં પાકો હજી છોકરો શું આવે છે?
એનો તારો બટાકો ને ડુંગળી ને એવું લેવા જેવું છે. ના, છોકરા બાકી મજબૂત છે. તે દીવો લેવા જાવ ને તો હવે ગોતે નહીં જવે.
આ રહ્યો.
લ્યો કાકા.
કમ્પ્લીટ છે ને? હા, બટાકો હું મિલ જાઉં, તું બે
ચાલો આવજો હો.
શું થયું?
આવજો કે તુબા, બાય બાય.
સર કેમ
હા
એ હું થયું મહેમાન?
હેડે?
આજો કા
આવજો હો.
પણ હું થયું
હું થયું?
પણ કયો તો ખરા, પણ હું થયું?
હા તો અમે હવે જઈએ ખાહડો એ ખાહડો નહીં લેવા આવજો.
અહીં વાન આલ દે મેલે મેલ દીધો.
આ સમ હેડે?
ઓમાં આવી તું બા.
હું કે
આવો આવો બતાવો યાર, તે આવો હગો બતાવો.
હિતબા તાર વિશ્વા કઈ તો હું ઓનલાઈન
સર
તારી વિશે કઈ તો આયા હું અમે.
આવ્યો તો
સર હું થયું?
વાત કહું, આમાં આમાં અમને લાફા મેલ્યા હતા એરો આવ્યો તો તું દારૂ એમ ગોઝું બધું બધું કહેતો તો મને તો
ઓહો
એ તો એને બોલવા જોવો છે.
બોલવા જો હશે એવું બોલવા નહીં, એ તો મારા છે.
હું બોલું આમાં તો બે લાફા મેલ્યા તો બે મને બે મેલ્યા હતા.
તાણે ઓય ઓય સુખી ઘર થાય રૂ, સુખી ઘર નહીં, આ તો દુખી ઘર થાય.
તાર તાર
હેડો અને તમે આવજો.
હારું, તને હું એ હેડું મારા ઘરે પેલી સાઈડ જ છે.
લા હિતુબા ઓયા આવતા હે, ઓયા કોમ છે તારું?
સર હારું.
ઓયા આવજો તે ઓયા બીજું કોઈ નહીં. પૂછી દે ના પાડી
એ તો આવું જાણવું કે આ છોકરો છે ને તમારો વાટમાં જતો એવો ને બે થાપણ ગોઝો પીવો છે ને બાજી રમે છે ને એ બધું કહેતું, દારૂ પીવો છે ને પછી સોચી રહેતા.
લે આ ઓય બધા દા તારો બાપ આઈડી દિયા છે મથી દી આપવું હજુ તે હોય લાફા મિલ લાફા મિલ જાય. આ બે
તે મારો કોઈ દૂધ નતો, ઈ ભાઈ આઈને મને કરાયા.
ટકરાય તો પણ નેના મોઢા ના બોલાય. અરે રોધિંગ ખાજો તાને બાયડી આવી ગયો તો ના રોધિંગ ખોત.
બસ એવું રોધવાનું તારે બધું કામ કરવાનું આવું તારે ખબર પડે તારે.
તમારે કરવાનું.
અને બધા હું કશું કામ નહીં કરવાનો તારે છે ને.
હું તાર જાઉં હવે આવું અને કોઈ કરવાનું કહેતા ના નકર કોઈ હગોઈ નહીં લઈ આલો.
ના છો ગોઠો તો મારે તો મરી જવાનું છે, એને જોવાનું.
હા, તાર આવજો.
હા મથી હગું મળી હતી ને મેં આ દાંત વાળી પણ હું છે કાકા કે મારે બાયડી લઈ આવો. હું લઈ લે બાયડું આવું કરી એટલે. જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલો છે અને આવી રીતે કોમેડી જોવા માંગતા હોય તો દેશી બને લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.